टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
મારે વાત કરવી છે ભારતીય ફાઇનાન્સ સેક્ટરની, because અહીંયા પૂરી કોશિશ થઈ માર્કેટને બચાવવાની ટિલ ફ્રાઈડે અને આજે ગિવઅપ કર્યું છે. અને ફાઇનાન્સની વાત કરીએ તો ઓબ્વિયસલી બંને એક્સ્ટ્રીમની વાત કરી લઈએ. એક તરફ બેસ્ટ પરફોર્મિંગ સ્ટોક, જેને એક HDFCBANK ગણીએ આપણે because weightage, અને બીજી તરફ ઇન્ડસઇન્ડ બેંક જે ફંડામેન્ટલી નબળો પડી ગયો છે, તેને પણ કમ્પેર કરી લઈએ. રવિ સર, બંને એક્સ્ટ્રીમ્સ પિક કરી લઈએ. ફાઇનાન્સની વાત કરી છે, હવે પરિણામો આવવાના છે. એચડીએફસી બેંકના રિઝલ્ટ્સ 19 તારીખ શનિવાર અને 21 તારીખે રિએક્શન. આઈસીઆઈસીઆઈ બેંકના પણ પરિણામ સેમ ડે આવવાના છે, 21 તારીખે રિએક્શન. અને IndusInd bank, multiple brokerage reports આવ્યા છે, જેમાંથી મોર્ગન સ્ટેનલી એમ કહી રહ્યા છે કે 1100 આસપાસના ટાર્ગેટ્સ. શું એમણે રેશનલ આપ્યું છે એ તો બહુ સમજાયું નહીં, કેમ કે એમની કમેન્ટ્રી નેગેટિવ હતી, બટ ઇક્વલ વેટ રહીને એમણે 1100ના ટાર્ગેટ્સ આપ્યા છે. સો મે બી ઘટાડામાં થોડું એક ઓપોર્ચ્યુનિટી તરીકે એમણે જોયું હોય. અને એક તરફ HDFCBANK જે 1800ની નીચે આજે બંધ આપવાની કોશિશ અને I guess સફળતા પણ મળી જશે. તો બંને એક્સ્ટ્રીમ્સને ડિસ્કસ કરી લઈએ.
ઝડપથી HDFCBANK, I think કે રેટ સેન્સિટિવના અંતર્ગત એવું લાગી રહ્યું છે કે જો પોલિસીમાં તમને રેટ કટ જોવા મળે તો અહીંયા એક સારી આશા રાખવી જોઈએ. અને આમ ઓલવેઝ અહીંયા બનતું હોય છે કે જ્યારે રિઝલ્ટ નજીક આવતું જાય તો થોડી નર્વસનેસ, સારા ટાઈમમાં પણ HDFCBANK result પહેલાં થોડું કન્સોલિડેટ થતો હોય છે. હાલાકી જે એમને પ્રી ક્વાર્ટર નંબર આપ્યા એ પ્રી ક્વાર્ટર તો ઘણા સારા નંબર હતા અને એના જ હિસાબે ગયા સેશનમાં ડિસ્પાઇટ ઓફ વોલેટિલિટી ત્યાં એક ગેપ અપ થઈને સસ્ટેન થઈ રહ્યો હતો. હાલાકી આજે શું કામ કટ થયું પ્રાઇસીસ? કારણ કે અહીંયા એફઆઈનું સેલિંગ મોટું હશે, કારણ કે એફઆઈએસનું એચડીએફસી બેંકમાં ઘણું મોટું હોલ્ડિંગ છે. તો I think આ એક માત્ર રીઝન છે. તો આવા સ્ટોક તો ઓલવેઝ હોવું જોઈએ પોર્ટફોલિયોમાં, કારણ કે જ્યાં માત્ર કોઈના સેલિંગથી પ્રાઇસીસ કરેક્ટ થતા હોય છે તો I think એ બાબત સારી ગણાય, કારણ કે આ વખતે એમનું જે ડિપોઝિટ ગ્રોથ સારો હતો, હાલાકી થોડું લેન્ડિંગ ગ્રોથને લઈને માર્કેટ મીન્સ કે અનસર્ટેન હતું, પણ ત્યારબાદ ફંડ હાઉસીસના રિકમેન્ડેશન એ પણ પોઝિટિવ હતા. તો ઓલ ઓવર સિચ્યુએશન વાઇઝ એવું લાગી રહ્યું છે કે અહીંયા ફંડામેન્ટલ સ્ટ્રેન્થ છે. કદાચ sign of consolidation before numbers તમને દેખાડી રહ્યું છે. આફ્ટર નંબર્સ મારા હિસાબે આવી જ સ્ટીપ રિકવરી માટે તૈયાર છે. કંપનીના ઇન્ટરનલ સારા દેખાઈ રહ્યા છે અને કાસા રેશિયો કમ્પેરેટિવ બીજી બધી બેંક કરતા ઘણો સ્ટેબલ છે, તો એ આધારિત એ નિમ્સમાં પણ કોઈ મોટું પ્રેશર નહીં આવે. અને જે રિઝર્વ બેંકના રેટ કટની સાયકલ છે, પહેલા રેટ કટ કર્યું છે અને કોઈ પણ મેજર પાસ ઓન નથી, એટલે સેકન્ડ રેટ કટ પછી આ બધાને પોઝિટિવિટી ચાલુ થશે, તો અહીંયા આનું ફોકસ રાખવું જોઈએ. ઇન્ડસઇન્ડ બેંક આજે કવર થયો છે ડેફિનેટલી, મીન્સ કે જ્યારે બધું જ સારું હતું ત્યારે આ પ્રાઇસીસ એટલા ડેન્ટ થઈ ચૂક્યા છે, એટલું કરેક્ટ થઈ ચૂક્યું છે શાર્પ, તો એના હિસાબે થોડું એક્યુમ્યુલેશન છે. અને એમએસનો ટાર્ગેટ જોઈને પણ લોકો થોડા ઉત્સાહિત છે કે વર્ષમાં વર્ષ પણ આ ટાર્ગેટ હજી અહીંયાના ગઈકાલના ક્લોઝ કરતા તો ઓલમોસ્ટ મીન્સ કે 70% ઉપર હતો. તો એ આધારિત એવું દેખાઈ રહ્યું છે કે અહીંયા બહુ ફોકસમાં મેજર કન્ટિન્યુ રાખવું જોઈએ, પણ નેગેટિવ સાઈડ વધારે ફોકસ છે, કારણ કે એક હેંગઓવર અહીંયા બાકી છે જે એનું મીન્સ કે રિપોર્ટ આવવાનો છે. એના સેપરેટ એમને એજન્સીઓને હાયર કરી છે અને એ એજન્સીઓ જે એમને આગળ એસ્કેપ થયા હતા, આગળ જે એમના કંપનીમાં ઇમ્બેલેન્સીસ જોવા મળ્યા હતા બેલેન્સ શીટ અને પીએનએલમાં, એને ઇસ્યુ શોધવા માટે અને કેટલો આ ડીપ છે એના માટે આ બંને રિપોર્ટ આવી ચૂક્યા છે. હાલાકી જે પબ્લિક નથી થયા, એ લોકોએ પબ્લિકમાં એ અનાઉન્સમેન્ટ નથી આપ્યું. તો આધારિત એવું દેખાઈ રહ્યું છે કે આ રિપોર્ટ આવી જાય એકવાર, ત્યારબાદ તમારે અહીંયા કોઈ નવું બાઇંગનું ડિસિઝન લેવું જોઈએ. જો રિપોર્ટમાં કંઈ ખાસ નથી અને જે 1700થી 2500 કરોડ વચ્ચેની કોઈ અમાઉન્ટ આવે છે, મારા હિસાબે માર્કેટે ડાયજેસ્ટ કરી લીધું છે. 2500થી ઉપર ને 1700થી નીચે કોઈ અમાઉન્ટ આવે છે તો મારા હિસાબે તમને એક રિએક્શનનો ચાન્સ મળશે અને I think આ રિપોર્ટનો આઉટકમ પછી જ તમારે નવી ખરીદી કરવી જોઈએ. ત્યાં સુધી નવી ખરીદી માટે ઇન્ડસઇન્ડ બેંકને અવોઇડ કરવો જોઈએ. ભલે ટાર્ગેટ 1100 રહ્યો, પણ છતાં મને એવું દેખાઈ રહ્યું છે કે આને નવી ખરીદી માટે અવોઇડ કરો. નવી ખરીદી માટે કરેક્શનમાં HDFCBANK, ICICIBANK comparative better દેખાઈ રહ્યા છે.